તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે Uday Karmur Vlogમાં. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ. તો ભાઈ કેદુથી આપણા વ્લોગ આવ્યા નથી, મિની વ્લોગ આવતા જો કે, પણ આપણે મોટો વ્લોગ હમણાં બનાવતા નહીં, કેમ કે ભાઈ આપણે ટાઈમ ના મળતો એટલા માટે. અને આજે ટાઈમ મળી ગયો છે તો ફાઇનલી આપણે એને મોટો વ્લોગ વિડીયો બનાવીએ. અને ભાઈ આજે આપણે જવાનું છે સંકટ ટેકરી મહાદેવના દર્શન કરવા. હાલો આપણે ત્યાં જાય. અને જેની ભાઈ જૂનો વ્લોગ જોયો હશે એમાં આપણે ઈ મંદિરનો વ્લોગ પણ પડ્યો છે હજી. અને ભાઈ કમેન્ટમાં બધા લખી નાખજો હર હર મહાદેવ, બરાબર? કેમ કે હાલે છે શ્રાવણ મહિનો, બરાબર? તો હાલો આપણે જઈને દર્શન કરતા આવી, તો બધા જોડાઈ રહેજો. તો મિત્રો સિનેમેટિક શૂટ કેવો લાગ્યો? અને હવે હાલો મહાદેવના આપણે દર્શન કરી લઈ. તો મિત્રો કમેન્ટમાં લખી નાખજો જય વિશ્વનાથ મહાદેવ. તો આપણે દર્શન કરી લીધા હે ફાઇનલી, અને ભાઈબંધે પણ કરી લીધા હે. હવે આપણે ગણપતિ બાપાના દર્શન કરી લઈ અને પછી આપણે હનુમાન બાપાના દર્શન કરી લઈ. તો ફાઇનલી મિત્રો આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા. હવે બજરંગદાસ બાપા અને રાયદેવ ભગતના દર્શન કરી લઈ અને પછી આપણે કરવાના હે કાલ ભૈરવના દર્શન, જે અહીંયા બાજુમાં જ મંદિર છે. તો મિત્રો જેવા યુવરાજ ચાવડા, તમને ખબર હોય તો વ્લોગ બનાવતો માટે હવે બધું મૂકી દીધું હે, કેમ કે હવે એને ભીમ તબેલો કરવો હે માટીને. અહીંયા મિત્રો આપણે આવીએ એટલે પછી ઘેરે જવાનું જ મન ના થાય, કેમ કે ભાઈ એટલા ભાઈ ઝાડવા વાવેલા હે ને, અને છાંયો પણ એટલો હે ને, બેહવાની હાવ પ્રકૃતિ સાથે એવી મજા આવે, હાવ શાંતિ ભર્યું વાતાવરણ. તો મિત્રો ફાઇનલી આપણે મહાદેવના ને દર્શન કરી લીધા હે. અને ભાઈ આમાં એક રીલ શૂટ કરવા નથી આઈફોનમાં, આપણો નથી, આપણે નથી વરી તમે કયો નહીં કે કોકના મોબાઈલ લઈને તમે વિડીયોમાં બતાવો.
આ એને પાછળ જો હિસકા ખાઈને એનો આઈફોન હતો. અને આપણે ભાઈ વ્લોગ શૂટ કર્યો હે ને એટલે પછી એને ઓલો વિડીયો એડિટિંગમાં હે ને આડા આવડા થઈ જાય ને એટલે તે પછી આમાં શોર્ટ વિડીયો ઉતારવાનો હતો, તે આપણા ભાઈબંધના મોબાઈલમાં ઉતારી લીધો. તો એવું બધું હે ને ભાઈ વાતાવરણ હે અહીં એકદમ, અહીં આવો એટલે તમારે અહીં બેઠું રહેવાનું જ મન થાય. હાલો મિત્રો, હવે આપણે અહીંયા વ્લોગને પૂરો કરીએ અને હવે આપણે નીકળીએ આપણા ગામ તરફ, બરાબર? તો મળીએ નવા વ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ ને હર હર મહાદેવ. અને બધા એને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરતા જજો હર હર મહાદેવ. અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? સબસ્ક્રાઈબ.